હાલને બેન ખાઈ લઈએ. હે, ખાઈને ભૂખ લાગી છે.
ખાઈને શું કામ? હમણાં શેઠ આવે પછી ખાઈ.
શેઠની વાટ જોવી પડશે.
અડધું કા ઘરની બહાર
કોઈ ના કરે. હાલ બેન મારી ભેગી ખાવા બેહને. અલવીરા મારી ભેગી ખાવા ને.
અમારે ઈ બનાવી મોટા નહીં ખાઈએ.
કોઈ ખાવા રાજી નથી. શું છે મોઢામાં? ચોકલેટ. શરદી હે ને ચોકલેટ ખા. હા, કઈ ડ્રોઈંગ બનાવો હો? આ છે ને tubaના હે, તમે બગાડી નાખ્યો.
ટીશ્યુ પેપર ના એ બનાવી પાણી પાણીમાં ઈ ટીશ્યુ પેપર નાખીને પાણી નાખીને તો હા ને એ બને. આ મોટી થાય.
નવીન નવીન કલાકારીઓ જ કરતા હોય. હેલો મિત્રો, કેમ હો બધાય? વાગ્યા હે.
સ્વાગત છે આજના મારા માસીના વ્લોગમાં.
ના, સ્વાગત નથી કરવું. ભૂખ લાગી હે, ખાવું હે, પણ કોઈ હથવારો પુરાવતું હે નહીં. એમ કહે હે કે શેઠ આવે ને તો ખાવા બેસીએ. શેઠ તો ક્યારે આવે? અમને લાગી હે ભૂખ ને માને હે ને જે ગળું દુખે હે. કાલે હે ને હેરડીનો રસ પીધો ને તે હેરડીનો રસ છે ને વહેમો લાગ્યો, વસમો પડી ગયો શેરડીનો રસ. તો હું જો બે ગઈ હું ખાવા, કોઈ આવ્યું હે નહીં, એકલી બેઠી હું. સાફ કરી નાખું બરાબર ને. ખાવામાં તો હું હોય ખબર નહીં. આમાં હે છાશ, અરે પણ રોટલી.
એ કારેલા છે
હે કારેલા નહીં, કારેલા નહીં, એ
કારેલા નથી ને એવું હા આવે.
ડુંગળી ને
હા, ખાખડી ના આવે.
આ ચોકલેટ કીને મૂકી? કસુંબરમાં ચોકલેટ નાખવાની હોય.
આહાના હબીબ નથી ગચલવીરા.
ગાજરનો સંભારો હે. આમાં છે દાળ.
હા, શેઠને ફોન કર્યો.
શેઠને ફોન કર્યો છે, શેઠ આવતા જશે.
કી વાંધો?
ને આમાં હે ભાત. આ કા વળી પાછી બારોબાર નીકળી ગયું ને હું તમે ઈ કરો બેનના રૂમાલ હો તું બગાડી નાખજે બધા, આખું પેકેટ પૂરું કરી નાખજે.
દૂધી હે કે બુધી છે? કાયમ કાયમ એક રૂમાલ સહિત થાય.
આ ટાણે તો બે સહિત થઈ ગયા.
કઈ બેસી
ડુંગળી સુધારાય હે, ચીકફાડા મોટા નથી થતા વધારે. ભૂખ લાગી હે એની અસર ડુંગળી ઉપર ખીજ ઉતરે હે. મેં કીધું તો કોઈ મારે ભેગું ખાવા ન બેઠું.
આના કઈ કઈમાં કઈ ન કરતી મારી
હવે રેઢા રેઢા બધા આવે છે.
એટલે મને મારી માસી પર દયા આવી, ખાલો ખાવા બેસી
બસ દયા તો જરાય નતા આવી હો. ફોન કર્યો ને તે તાર પપ્પા આવે ને એટલે બધા સાના મુના થઈ ગયા.
નહીં, પપ્પા.
શેઠને કહી
હા, હાલો ને શેઠ. તો જોવો મિત્રો, હું હે ને લઉં હું દાળ,
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર દાળ લઉં હું થાળીમાં.
ભૂખ અનુસાર.
ભૂખ અનુસાર, સાચી વાત है, स्वाद अनुसार नहीं, भूख भूख मात्रा बढ़ गई है तो हम लेंगे दो चम्मच दाल। उसके साथ में जाएगा इसमें है भात, मगर कोई कुकर खोल देगा तो होगा, वरना वरना कुछ नहीं होगा।
તો મહિન્દ્રા લોક ચાલુ કરી દો.
બરફનો લઈ લેતા ગાંગડો.
हिंदी बोलनी नहीं आती हमें, हिंदी नहीं आती है तो हम कैसे हिंदी में व्लॉग बनाए।
अब बोल रहे हो क्या है?
हम बाबा हिंदी बोल रही है। ये ढकना खुल नहीं रहा है, ये खुल गया ढकना। और आप देख सकते हो इसमें है रेड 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 जीरा
एकदम टाइट
બોલતા શીખી જા પેલા.
और वाइट वाइट चावल।
બ્રાઉન બ્રાઉન જીરા હોય.
નતા આવડતું આમાં હે વઘારેલા ભાત।
પાણી
इसमें मारा चमचा,
ભાત હોતી હે, ગાંગડો કાઢતી હે.
निकाला भात, डाला दाल में।
એ ગાંડો ધોવાય ને પાણી પાણી.
નાખ દે.
આ નાખો સાઈમાં બરફ એટલે મારું ગરું તો હાવે હેખીનું થઈ જાય, બોલતી બંધ. હાલો આવી જાવ ખાવા દાળ ભાત.
તે ભાઈ
મમ્મી, એ મોટો ન છે પણ કાલે ઉતરી ગયો.
કીનું.
ये ઓનરમાં રાખતા હે પાણી નાખી તા પાણી. શેઠ આવ્યા.
હેલો મિત્રો, કેમ હો બધાય? તો ટાણે વાગ્યા હે સાડા અગિયાર ને અમે પાડ્યા હે tubaના ફોટા. તો કેવો લાગ્યું અમારા tubaના ફોટા મને કોમેન્ટમાં બધા કહેજો.
આના રોહે.
આહના રોહે આહના રેવા દે, રીમ ના કરે.
તો અલગ અલગ.
હા, અરીસામાં નો દેખાડે.
मेरी नेक तो बारी आई नहीं, मैं क्या करूं, मैं क्या।
ફોટા બોટા પાડી લીધા હે ને બપોરનું ટાણું થઈ ગયું હે ને આજે અમે ખાવાનું બનાવ્યું હે ભીંડે ભીંડે કી સબ્જી ઓર રોટલા. કામ બધેરું ચીબુ ઉઠવું પડી ગયું. ના શું કરે હે?
ફુગા લાવા, ફુગા વેચીએ છીએ.
કાલના ફુગા વેચો હો.
આલે.
તુબા પીવે છે દવા. તુબા, તુબાન નજર ન લાગે એટલે તુબાન પહેરા દીધા છે આજે નજરિયા. કા તુબા? હા તુબા, નજરિયા પહેરા દીધા છે.
ના ના.
ના લાતમાં નથી.
એ નથી કરી હજી.
ચકાબેન આમ જોવો ને જરાક. વાગ્યા છે અટાણે સાડા નવ ને બધા ગયા હે. આજે ઘરનો પ્રસંગ હે ને, ત્યાં અટાણે જમવાનું હતું. એ છોકરીઓ નુકસાના ને બધા મહેમાન આવ્યા હતા ને, બધા ગયા હે જમવા. ને અમે ધાબળા ઉઠીને હિસકીએ હિંચકામાં, કેમ કે અમને આવ્યો હે તાવ. અમને મલક અરખ હતો વિવાહમાં જવાનો, પણ હવે વિવાહમાં જવાય નહીં. તો અમે મારી દીકરીઓ ઘરે ને આહાનાને તૈયાર કરી દીધી ને તે આહાના ગઈ હે. તો હવે તો ખાઈ લીધું હે, હવે તો આવતા જઈએ, ખાલી જમવાનું જ હતું ત્યાં. મહેંદી મહેંદી કરીને અમે તો તૈયાર થઈને બેઠી હતી કે વિવાહ આવીએ તો વિવાહ કરવા જાઉં, વિવાહ કરવા જાઉં, પણ હવે વાંધો નહીં, હજી વિવાહની વાર હે, તો આજે નહીં કાલે નહીં પરમ દિવસે જાઉં. જો ધાબુ તો વિવાહમાં નહીં જવાય તો વાંધો નહીં. મારી દીકરીઓ ઘરે આજે નહીં કાલે નહીં પરમ દી જાઉં, હજી તો લગ્નની વાર હે. ને મને સાઈડી એ ટાઈટ ને તાવ ને ટાઈટ લાગે બહુ, એની અવાજ બેસી ગયો હોય. બોખીરાનો રસ મને વહેમો લાગ્યો. જામનગરના રસ પીધા ને તે હવે અમને પોરબંદરનો રસ અમને હૈડો નહીં, તો આવી ગયો હે તાવ, ટાઢિયો તાવ આવી ગયો. ઓલા લોકોને ફોન કર્યો તો એ કે અમે આગળ આવીએ. ને તુબા હુતી હે ને હું અહીંયા બીક લાગે ત્યાં અહીંયા બેઠી હિંચકામાં. તમે કહેતા કે આને બીક લાગે, પણ મને હે ને બીક લાગે હે. તો હું જો હિંચકામાં હિંચકું હું, દરવાજો ખુલ્લો હોય ને અહીંથી જો બેલો દેખાય છે, આવતા જતા બધા દેખાય.
ઝૂલામાં બેઠી બેઠી હિંચકું ને આહાનાના પપ્પા આવવાના હે, તો હવે એ તો કેદી આવે. આઈ જાઉં કાંઈ લાવું, આઈ જાઉં કાંઈ લાવું કરે, તો હવે ખબર નહીં કંઈ આવે. અમે જો મહેંદી કરી લીધી હતી, પણ નક્કી જાજો હરખ છે ને હારો નહીં, જાજો હરખ ન રાખે, થોડો હરખ રાખે. અમને મા દીકરીને મલકનો હરખ હતો તે હરખ હરો નીકળી ગયો. પહેલાં tuba માંદી પડી તો tubaની આશા હોસ્પિટલથી દવા લઈ આવ્યા. એને એને તાવ જેવું હતું ને એને હેંજીક લૂ લાગી હતી. વડારે ગયા હતા ને અમે, તે વડારે લૂ બહુ જ નહીં પડે, તે ત્યાં એને લૂ વહેમી લાગી. પછી અમે પોરબંદર આવી ગયા, દવા લઈ આવ્યા, તો એ કે એને ઠંડી જગ્યાએ રાખો. પછી મેં પોરબંદર જ રોકાઈ ગઈ, તો એની દવા ચાલુ છે ને મમ્મી દીકરી બેને તાવની ભઠ્ઠીયું ભરે છે. બોલાતું નથી, ગળું સોટી જાય. ગરમ પાણીના કોગરા કર્યા પણ તો એ હે ને ગળું સોટી જાય. મારે જાવું તું, કોઈ લઈ ના ગયું. અડપ જ ના થઈ, લઈતા જતા હતા ઘાલ તૈયાર થઈ જા, કઈ નમરે કઈ નમરે. પણ મને હે ને એવી ટાઈટ છેડી હતી ને મને હે ને અડપ જ ન થઈ. પણ ના, મારે આજ નતા, હું કાલ નિરાંતે આવી. તો જો આવું હાલે હે, છોકરી બધી ગયું હે ને હું અહીં હિંચકું હું ને tuba અંદર ઉતી હે. તો હલો, બાય બાય.